હાલો.
હાલો. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે આપણી વાડીએ, અરે ઢીંગુ ઢીંગુ, આપણું થઈ ગયું હવે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, શું કહેવાય કે આજે છે મંગળવાર ને આપણે છે રજા. આમે આપણે કેટલા દીથા તો રજા જ છે, કેમ કે કલર કામનું હાલતું એટલે આપણે પાંચ છ જમણ થઈ ગયા, કારખાને ગયા જ નથી. ને અત્યારે શું કહેવાય કે જો તો ઓલો વંડિયા સડે છે, સડીને ઉતરે છે, અંજીર તોડવા છેડ્યો હતો. તો શું કહેવાય મિત્રો, અત્યારે આપણે જવાનું છે એની જ ઘરે જવાનું છે, એને કાંઈક નળિયાનું કામ છે. મને અટાણમાં વહેલો જગાડવા આવ્યો, જગાડી દીધો. મેં કીધું હાલ તારી ના ઘડીક કામ કરી લે, પછી મારે પણ થોડુંક કામ છે, કેમ કે આજ રજા છે એટલે થોડોક આરામ કરવો પડે ને થોડું ઘણું કામ પણ કરવું પડે. ને મિત્રો, આપણે કેટલા દિવસ પછી આજ વાડીએ જવાનું છે, તો કેટલા દી એટલે મતલબમાં મહિનો દી થઈ જશે, મહિના દીથા હું વાડીએ નથી ગયો. તો આજે મારે વાડીએ જવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. આપણે આગળ મળીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ને લાઈક કરતા જજો. આપણી એમટી મિત્રો ધોવરાવીને જો ફર્સ્ટ ક્લાસ મસ્તની કરી નાખી. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે આપણી વાડીએ પૂગી ગયા. જો બધાની જવાર, આપણે તો આમ છેલ્લે છે હાથમાં. અત્યારે કેટલી મસ્ત જવાર ઉગી ગઈ. આ આપણે હાર્દિકભાઈની જવાર છે, મસ્ત. તો ગાડી અહીંયા પાર્ક કરી દીધી. હવે આપણે જઈએ આપણી વાડી બાજુ. કોઈ નથી, આજ હું એકલો આવ્યો, કેમ કે જો એવડી એવડી જવાર હતી ને ત્યારે હું આવ્યો હતો, એ પછીનો જો એવડી એવડી જવાર થઈ. આ પાછી વાઈ લાગે, ઉગી નથી ને એટલે મકો છે મકો. તો શું કહેવાય કે આપણી વાડીએ જઈએ મિત્રો. પછી અત્યારે તો કંઈ રતાળા બતાળા કાંઈ વસ્તુ નહીં હોય, કેમ કે બધું હતું એ બધું કાઢી નાખ્યું, એટલે કંઈ ખાવાનું નહીં હોય, ખાલી જોઈ લઈએ. જોઈ બોઈને પાછા વયા જાય. ને પછી કેસરિયા થોડુંક કાર્ડ કામ છે કાર્ડનું, કેસરિયા બાજુ જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે ખેતર પૂગી ગયા. આપણી વાવ વાવમાં જો પાણી ઉલસાઈ ગયું, કેમ કે મોટર હાલે સોજી ઓલી બાજુ. લીમડો છે કોરાણો. ને આ જો આપણી નાની એવી મઢુલી. અમારે પાલટી બાલટી કરવી તો અહીંયા જ કરવાની હો મિત્રો. જો અટાણે જબુકિયા મેં કેસ એ તો ચાલુ જ હોય. જો ભાજીને છે, કોઈને ખાવી તો કહેજો. રીંગણા જો આ સબસ્ટેશન ને આ બીજી ભાઈ, જો અહીંથી મોટર ચાલુ છે, મોટર ને એ આમ આપણા દાદાના ખેતરમાં જાય છે પાણી. અહીંયા ધાણા સાટી દીધા, રતાળા પેલા હતા. ને હરેંગવામાં બે ખીંગુ આવી હતી, તોડીને ખાઈ પણ લીધી છે. તો શું કહેવાય મિત્રો, આવું છે આપણું જાડા મોટું ખેતર, પણ સારું છે. તો મિત્રો શું કહેવાય કે અત્યારે આપણે ખેતરથી આપણે ઘરે જઈએ, કેમ કે ઘરે પણ કામ છે, એટલે ગાડી અહીંયા મૂકી છે આપણી લઈ. હવે ધીરે ધીરે નીકળીએ ઘર બાજુ. હવે પાછા કંઈ આવ્યું વાડીએ કંઈ ખબર નથી, એટલા દી પછી આજે આવ્યા હતા. તો હાલો મિત્રો, હવે ધીરે ધીરે નીકળીએ આપણે ઘર બાજુ. મિત્રો શું કહેવાય કે અત્યારે આપણે કેસરિયા આવ્યા હતા ને આપણે અહીંયા મધર ઓનલાઈનમાં થોડુંક કામ હતું કાર્ડનું ને કાર્ડ છપાવવાના ને હતા, કાર્ડનું થોડુંક કામ કરાવી નાખ્યું. હવે નીકળીએ આપણે ઘર બાજુ, કેમ કે ઘરે થોડુંક વાર્નિશનું કામ છે, તો એ કામ બામ પતાવી લઈએ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે આપણે પૂગી ગયા છે ઘરે મિત્રો. ને જો અહીંયા બાજુમાં ડેલાનું કામ ચાલુ છે. આપણી ઘરે તો કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. હવે આમાં વિચાર છે કલર મારવાનો, પણ હવે જોઈએ મારવો પડે એમ હોય તો મારી દેવું, બાકી અહીંયા કંઈ એટલી બધી જરૂર તો નથી. તો હાલો મિત્રો, જમી બમી લઈએ પછી મળીએ કન્ટિન્યુ. તો મિત્રો હું કહેવાય કે અત્યારે આપણે જમી બમી લીધું ને હવે થોડુંક એડિટ કરવાનું છે, તો એડિટ કરી લઈએ ને શું કહેવાય કે ઘડીક આરામ કરી લઈએ, પછી મળીએ તમને રોંઢાકના. તો કન્ટિન્યુ બન્યા રહેજો, પછી જઈએ કાંઈક રખડવા. તો મિત્રો શું કહેવાય કે આપણે જાગી ગયા. અત્યારે આપણે જવાનું છે કેસરિયા, કેમ કે કાર્ડ લેવાના છે ને કાર્ડ થોડાક બસમાં નાખવાના છે, સુરત મોકલાવાના છે. તે હું ને શું કહેવાય યસ દીકો જાય. કાં જાય છે આપણે?
હા,
કાં જાય?
તેજલા કાયવા.
હા, કેસરિયા કાર્ડ લેવા જાય મિત્રો. તો તો હાલો કેસરિયા જઈને મળીએ. તો એમ શું કહેવાય મિત્રો કે સોડા પીવા ને જો એટલા બબલા સાવી નાખ્યા બે બે, કેમ કે બેન ભૂખ લાગી હતી કા. બે રાજધાની હોટલે આવ્યા, નાસ્તો કર્યો ને હવે ઓલા ભાઈની દુકાને ગયા હતા. તો શું કહેવાય કે દુકાન બંધ હતી, એ બે પાછા અહીં નાસ્તો કરવા વહી આવ્યા. હવે પાછું ના જઈને ઘરે જાવીએ. કા ઘરે જવું ને?
હાલો
હાલો મિત્રો, શું કહેવાય કે જો કાર્ડ આવી ગયા, અડધા કાર્ડ જો અહીંયા બસમાં નાખી દીધા. એ હવે સુરત વહી જાય, દોસ્તારે જ હતો તો એ લેતો જાહે. હવે અમે બે નીકળી ગયા ઘર બાજુ. મિત્રો શું કહેવાય કે હું અત્યારે જાઉં છું દીવ ને જોલાન મેકવે આવ્યો તો એને પણ આવવું હતું. એ યસ, આવું નથી ને ભાઈ તારે? હા તો વાંધો નહીં, એને આવવું હતું, પટાવીને ઘેર મેકી ગયો. ને મિત્રો હું શું કહેવાય થોડુંક કામ છે તો દીવ જાઉં, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ આગળ.
તો મિત્રો શું કહેવાય કે જો હું મારા કાકા ભેગો આવ્યો છું, એ ધ્રુવ બારમાં આવ્યો. આડી એકાદી બ્રીઝર પીવાની છે, બ્રીઝર પીને પછી પાછા ભાગી જઈએ, કેમ કે અમારું કામ હતું એ પતી ગયું. કાકા મને મળી ગયા રસ્તામાં જ. મેં કીધું હાલો બ્રીઝર પીવરાવો મને. પછી એને કે હાલ પીવરાવી દો, તારી બ્રીઝર બીઝર પી પછી ભાગીએ પાછા ઘર બાજુ. તો આપણું થઈ ગયું, હવે આપણે પી નાખીએ અને પછી ભાગવાનું છે. તો મિત્રો સવારના ગુડ મોર્નિંગ ને જય માતાજી. આપણે જાગી ગયા ને શું કહેવાય કે હવે આપણે જવાનું છે કારખાને આજ, કેમ કે કેટલા દી પછી આજ જવાનું છે. તો શું કહેવાય કારખાન બાજુ નીકળીએ ધીરે ધીરે કેસરિયા. ને આ જોતો અહીં સાવેશથી અય અલા અલા એને સેટમાં ની. તો હું કહેવાય મિત્રો હાલો તો આપણે બૂટ બૂટ પહેરી લઈએ ને પછી ધીરે ધીરે નીકળીએ કારખાના બાજુ. તારે આવું જ આવું જ તારે બે મારે આવું જોઈએ છે, બે ને આવું છે. અરે હાલો ટાટા. કાકાજી કી બોલાવે છો ભાઈ કારખાને. જો ફૂલ તેજી ને આપણે લોટ લઈ ને હવે આપણે બાકાજી કી બોલાવી નાખીએ. ને આપણો નવો મિત્ર આવ્યો છે અહીંયા તો હું હીરા ફુલકા ને દોસ્તા ફુલકાનો છે. તો મિત્રો શું કહેવાય કે આપણે હીરા ઘણી લીધા, હવે જઈએ ઘર બાજુ, કેમ કે ભૂખ લાગી, વાગી ગયા બારક જેવું. વહેલું બંધ કરી દીધું કેમ કે થાકી ગયા. તો હાલો ઘેર નીકળીએ ધીરે ધીરે, પછી વિચારીએ બપોર પછી કાં જવું કાં નહીં. આવવાનું તો કારખાને જ છે. એ એ અહીં જો તો તને કોઈ નથી રમાડતું હે? એકલી અહીંયા રખડે તો આખી બજારે હે, કોઈ નથી રમાડતું? અરે ઢીંગુ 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 ઢીંગુ. અને મમ્મી ક્યાં ગયા તારે અહીંયા? હાલ ભાઈ આવ ભાઈ આવ ભાઈ આવ ને ઢીંગો. તો મિત્રો આ દિવાલ જો કેમ ચમકે છે ને અહીંયા કલર કરવાનો છે, એટલું કલર થઈ જાય ને માથે કાંઈક મેકવાનું છે બે પિલોરની માથે. ને મિત્રો શું કહેવાય કે હવે આપણે જઈએ છીએ અત્યારે કેસરિયા કામે. જો આપણી ગાડી સામે છે ભલી. ને મિત્રો શું કહેવાય કે વિડીયો બહુ લાંબો નથી કરવો, તો આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી દેવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો બધાને જય માતાજી.